ગરમમાં ગરમ, આમાં કઈ ઘટે જ નહીં.
જો કેવા એકદમ રે ને જાળીવાળા.
ટકાટક, એમાં કઈ ઘટે જ નહીં. ઓલા લવિંગિયા કેવા કે ઓલા તમે લઈ આવો દાળમાં નાખવા એવા.
લાંબા. હા, ઓલા મરચી.
મરચી.
ઓ.
બરાબર?
મરચી ખાવ.
હા, એ બધાય લગભગ પાંચ જણા હોય ને વાડીએ.
હા.
હા, આપણી વાડીની વાત કરું હો.
વાડી, હા.
હા, બધા ભાઈ જ હોય બધાય.
હા.
પાંચ જણા હોય ને, પાંચ જણા તો લગભગ 500 ગ્રામ જેટલો તો એ મસાલો હોય.
હા.
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, ગુડ મોર્નિંગ. આજે આપણો દિવસ શરૂ થાય છે. આપણે નાહી ધોઈ દીવાબત્તી કરીને કમ્પ્લીટ થઈ ગયા. હવે નાસ્તા પાણીનો ટાઈમ થઈ ગયો અને આજ વહેલા ઉઠ્યા, રાબેતા મુજબની જેમ નથી, આજ થોડાક વહેલા પણ ઉઠી ગયા છીએ. એટલે આજે આપણી પાસે થોડોક ટાઈમ પણ રહેશે. તો ચાલો બધા મિત્રો, આપણે હવે નાસ્તો કરી લઈએ. આજ નાસ્તામાં જ નવું છે કંઈક. નવું તો ના કહેવાય, પણ ઘણા દિવસે બને એટલે નવું. રોટલીનું શાક કડકડિયું, વાહ, અને દૂધ અને ચા. તો આપણે ચા છે ને આપણને ગરહોલીમાં પાયો છે, એટલે ચા વગર તો હાલે નહીં. ચાલો બધા મિત્રો, તો નાસ્તો કરી લઈએ.
ઈચા ઈચા કઈ હે, હું ઈચાવું તને? હા, મજા આવે છે તને? વાગી ગયા છે સાંજના 7 અને આપણે આયોજન છે ભજીયાનું. તો આપણે મેથી માર્કેટેથી લઈ આવ્યા, મરચાં ને મેથી. સરસ લીલી લીલી છમ જેવી મેથી છે. મહાન મહા મુસીબતે મળી. અત્યારે ઉનાળામાં આવી સરસ મેથી પણ મળતી નથી. ક્યાંક હોય, ક્યાંક ના હોય, ક્યારેક મળી જાય ને ક્યારેક ના મળે. ચાલો તો આને હવે સૌ પ્રથમ આપણે મેથીને પાણીમાં ધોઈ નાખીએ. સરસ ધોઈ અને પછી કટ કરી નાખીએ. તો સરસ મજાની ધોઈ અને નાની નાની કટ કરી નાખીએ. સરસ મજાની મેથી ધોઈ અને કટ કરી નાખી છે નાની નાની ઝીણી ઝીણી. આ બાજુ મરચાં સુધારી નાખ્યા છે, લાંબી પટ્ટીવાળા મરચાંના ભજીયા. આ બાજુ આપણે ચટણી બનાવવા માટે ખજૂર બાફવા મૂકી દીધો છે. અસલ પલળી અને બફાઈ ગયો છે. હવે એની આપણે ચટણી કરી નાખીએ. ચટણી થઈ જાય પછી ભજીયા બનાવીએ, મેથીના ગોટા. વાહ, સરસ ચટણી આપણે બની ગઈ હાઈ ક્લાસ. ખજૂર બાફેલો હતો, બફાઈ ગયો હતો, બ્લેન્ડર મારી અને સરસ મસાલો નાખી અને એકદમ હાઈ ક્લાસ ચટણી બનાવી નાખી. હવે આપણે બનાવવાના છે ભજીયા, મેથીના ભજીયા.
મેથીના ગોટા ગોટા બનાવવા માટે એકદમ પોચા પોચા અને જાળીવાળા બનાવવા માટે થોડુંક પાણી લઈ લઈએ આપણે આમાં. પાણીમાં લોટ બાંધવાનો આપણે. લોટ પહેલાં નાખવાનો નહીં, પાણીમાં જો મીઠા સોડા, ભજીયાના સોડા, પછી થોડાક અજમા નાખશું, પછી તીખા વાટેલા અને સ્વાદ પ્રમાણે નિમક. એ તો આપણે ખારું કે મોરું ખાતા હોય એ પ્રમાણે નાખી શકાય. આ બાજુ આપણે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈએ. લોટ એકદમ ચારેલો છે, મેં ચારેલો લોટ લેવાનો, નહીંતર એમાં ગાંઠા હોય તો એનાથી આપણે થોડોક પહેલાં ચારી લેવાનો, પછી આપણે લોટ બાંધીએ. આવી રીતે પાણીમાં લોટ તમે બાંધશો તો એકદમ ભજીયા પોલા થશે. પછી આપણે આ મેથી ધોઈ હતી, સરસ મજાની કટ કરેલી, એ નાખી દઈએ. આ લોટને વારંવાર આમ આમ ઘુમેડવાનો નહીં, નહીંતર પોલા થાય નહીં, તો લોટ ચીકણો થઈ જાય. બસ આમ બે જ હાથે આમ કરી અને લોટ સરસ બાંધી લેવાનો. હવે હમણાં બધું નાખી દીધું છે. તેલ એકદમ ગરમ નહીં કરવાનું, ધીમા ધીમા તાપે સહેજ તેલ આવી જાય પછી જોઈ લઈએ આપણે. સરસ આવી ગયું છે. એકદમ ગેસ ધીમો રાખવાનો. હવે આપણે ભજીયા પાડીએ. જો સરસ ધીમા ધીમા તાપે એકદમ ગોટા, એકદમ ધીમો તાપ રાખવાનો. ભજીયું એકદમ આમ મરતું મરતું ઉપર આવે એટલે સમજી લેવાનું કે એકદમ પોલા થાય અને તેલ આપણે ભજીયા બનાવવા માટે પરફેક્ટ છે. વધારે તેલ ગરમ થઈ ગયું હોય તો એકદમ ભજીયા લાલ થઈ જાય અને અંદરથી કાચા રહે. ઉપરથી લાલ થઈ જાય, અંદરથી કાચા રહે. સરસ એકદમ પાકી ગયા છે ભજીયા આપણે, મસ્ત મસ્ત. લાલ પણ નથી થયા, વધારે રાખીએ તો લાલ થઈ જાય. એકદમ લીલવણી, વધારે મેથીવાળા મેથીના ગોટા.
આપણે આ પટ્ટી મરચાં પટ્ટીના ભજીયા બનાવી નાખીએ થોડાક. એ આ લોટમાં જ નાખી દઈએ, આપણે બીજો લોટ બાંધ્યો નથી, એટલે આ લોટમાં જ આપણે સરસ મજાના આછા આછા લોટ ચડાવી અને ભજીયા બનાવી નાખીએ. તો આના માટે તેલ થોડુંક વધારે ગરમ જોઈએ. જો મસ્ત એકદમ ભજીયું ઉપર આવી જાય છે ને પટ્ટીનું, એટલે તેલ ના ચડે, નકર તેલ ચડી જાય તો સરસ ક્રિસ્પી ન થાય. મસ્ત થઈ ગયા છે આપણે પટ્ટીના ભજીયા પણ સરસ, એકદમ ક્રિસ્પી અને કડક, નથી તેલ ચડેલું કે નથી, એકદમ મસ્ત. બધા ભજીયા પણ મસ્ત થઈ ગયા છે. જો આપણા એકદમ કાચાય નથી, જારીવાળા અને પોલા. મેં કાંઈ પણ નાખ્યું નથી ભજીયામાં, લોટમાં ખાલી નિમક અને સોડા, મીઠા આપણે સાજીના ફૂલ જે ભજીયાના સોડા કહીએ જ. બાકી લોટ કે પાણીમાં, ખાલી પાણીમાં તમે લોટ બાંધો એટલે મસ્ત ભજીયા ફૂલીને સરસ ગોટા થાય. સાહેબ કેવા બન્યા ભજીયા? એક નંબર,
ઘટે નહીં કાંઈ.
મસ્ત પોલા પોલા. કાલ તમે કહેતા હતા ને ભજીયા બનાવો એમ, એટલે લાઈ મેં કીધું સાહેબને મજા નથી ને
આપણી ફરમાઈશ પૂરી કરી.
તો ભજીયા બનાવી દો.
મારા બાપા કહેતા
શું કહેતા?
મજા ના હોય ને તાવ આવે ને બાને એમ કહેતા, એને એ કે ભજીયું ખવડાવો, પુડલું પુડલું બનાવો, પુડલું એ કે
તો ભજીયા ખાવાય, પુડલું બનાવો એમ. અમે ચણાના લોટના જો ચટણી કેવી મસ્ત હશે.
ભજીયા પુડલું.
આ તમને છે ને પગ કે કાંઈ દુખશે નહીં. આપણે ઘરે ખજૂર અને ખાલી લીંબુ એની જ ચટણી બનાવીશ.
હમ હવે બરાબર.
ઓલી તમે દહીં પૂરીમાં ખાધી હતી ને થોડીક ઓલી ચટણી, એટલે
તો બે દી દવા ખાવી પડી. હાજી નહીં, બે દી દવા ખાધી.
એટલે જ આપણે ખજૂર અને લીંબુની જ બનાવીશ.
આપણા ઘરે બનાવીએ ને ચટણી એ જ મજા આવે.
સરસ મજા આવે કા?
ચટણી એટલે ચટણીમાં કાંઈ ઘટે નહીં.
સારું, આજ તો ભજીયા ખાઈને રેડી થઈ જાય ને.
સવાર થાય તો રેડી, એમાં કાંઈ ઘટે જ નહીં. કેટલા દીથી આપણી ફરમાઈશ હતી.
હા
હવે એક દી આવી રીતે ગાંઠિયાનું કરાય કે નહીં?
હા હો, તો થાય.
વાહ,
પટ્ટીના ભજીયા કેવા બન્યા?
પટ્ટી નહીં ઘટે નહીં કાંઈ હો.
સરસ છે ને, તેલ નથી ચડ્યું જો.
મરચું ભડકે બરે
એકદમ તીખા તીખા મરચાના કર્યા.
તો જ મજા આવે ને.
તમને તીખા જોઈને એટલે.
આ પટ્ટીના ભજીયા હે ને, અને આ ગોટું, આ ગોટું, આમાં લોટ છે ને 60% જ હોય.
હા, ગોટો. 60% જ લોટ હોય એમાં એમ.
હા, બાકી આમાં જો તીખા, પછી લસણ, નકરું લસણ, લાલ લીલા, લાલ લીલા મરચાં અને ચટણી, ઓલા ઓલા લવિંગિયા કેવા કે ઓલા તમે લઈ આવો દાળમાં નાખવા એવા.
તો લાંબા. હા, ઓલા મરચી.
મરચી.
ઓ, મરચી ખાવ.
બરાબર? હા, એ બધાય લગભગ 5 જણા હોય ને વાડીએ.
હા.
હા, આપણી વાડીની વાત કરું હો.
વાડીએ, હા.
હા, બધા ભાઈ જ હોય બધાય.
હા.
5 જણા હોય ને, 5 જણા તો લગભગ 500 ગ્રામ જેટલો તો એ મસાલો હોય.
હા, પણ એમ નહીં, અત્યારે ઉના તો વરસાદ થાય ત્યારનું કહેતા હશો ને તમે?
નહીં, ચોમાસામાં.
ચોમાસામાં જ?
ચોમાસામાં વાડીએ, પછી શિયાળામાં.
તો તમને આ ભજીયા ઉકલે નહીં, પણ આ તો કા.
અરે, એનો તો સ્વાદ જ અલગ હોય અને આમ બબે બબે હોય મેડમ, આમ ના ઢગલો જ ના થાય.
થોડા તો પણ અહીંયા તો ખાવાવાળા જાજા હોય ને, એટલે ફટાફટ થઈ જાય.
આટલા ઢગલો થાય ને ત્યાં તો એ 5 જણા હોય, ફટાફટ ઉપડી જાય.
સારું, તો બીજું હું, વાડીની મોજ.
વાડીની મજા તો એમ જ હોય.
આપણે ત્યાં ઘરે દરવાજો ખોલી નાખું એટલે પવન આવે તો વાડી જેવું થઈ જાય.
વાવણી થઈ જાય ને વાવણી.
હા.
પછી આપણે પ્રોગ્રામ કરશું બપોરે ભજીયાનો.
બપોરે વાડીએ.
વાડીએ હો.
ડન.
પાક્કું, હાલો.
વાડીએ મિત્રને બોલાવશું ખાવા કા?
હા, અત્યારે તો આ ખાઈ લઈ.
અત્યારે આ ભજીયાની મોજ લઈએ.
ચાલો બધા મિત્રો, ભજીયા ખાવા. હવે આપણે જમી લઈએ, બરાબર?
ગરમા ગરમ. ગોટા પોચા પોચા પોલા.
ગરમમાં ગરમ, આમાં કઈ ઘટે જ નહીં.
જો કેવાય એકદમ રે ને જાળીવાળા.
ટકાટક, એમાં કઈ ઘટે જ નહીં.